નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસે 23.360 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક યુવકને ઝડપી પાડી કુલ રૂપિયા 3.4 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કમિશનરના નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસે ઉન આલિફનગર એક વિસ્તારમાં ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સનો વ્યાપાર કરવાના આરોપમાં એકની ધરપકડ કરી છે અને 23,36,000 રૂપિયા મૂલ્યના નશીલા પદાર્થો જપ્ત કર્યા છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર KP Gameti અને JM સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ JM પટેલની દેખરેખમાં પેટ્રોલિંગ ટીમને વિશ્વસનીય બાતમી મળી હતી કે બાતમી મુજબ આરોપી શેખ યાસીન સલમાન દ્વારા આલિફનગર 1માં આવેલી યાસીન ટ્રેલર્સ નામની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનો વ્યાપાર ચલાવવામાં આવતો હતો અને આરોપી તે ડ્રગ્સ તેની દુકાનમાં સંતાડી રાખતો હતો. આ બાતમીના આધારે પોલીસ ટીમે સંબંધિત જગ્યાએ રેડ કરી. રેડ દરમિયાન આરોપી શેખ યાસીન સલમાને તેની નજીકની દુકાન પરથી ધરપકડ કરવામાં આવી. શોધખોળ દરમિયાન પોલીસને તેની પાસેથી 23.360 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું, જેની બજાર મૂલ્ય લગભગ 2,33,600 રૂપિયા છે. આ ઉપરાંત પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન અને રોકડ 28,000 રૂપિયા પણ જપ્ત કર્યા છે. આ રીતે કુલ 3,04,600 રૂપિયા મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.